જય ગૌ માતા, વંદે ગૌ. આજના બપોરના સમયમાં ગાય માતા આરામ કરી રહ્યા છે, એકદમ શાંત અને નેચરલી બાવળનો સાયો અને પ્રકૃતિની ગોદમાં એસો આરામ ફરમાવીએ. અમારે થોડીક ભૂખી છે અને ઢેલર આગળ સરે છે. પશુધન આપણું ગાય માતા. આજના અમારો વિડીયો પણ થોડોક શોર્ટ છે ક્યારેક ક્યારેક. આ અમારી જંગલ વિસ્તારનો ગાળાની અંદર અને માં શિંગાળીના સાનિધ્યમાં એ આરામ કરી રહ્યા છે. તો દોસ્તો, નેચરલી હરાસારા અને પ્રકૃતિની ગોદમાં ઔષધિનો ભંડાર. મંદિર નજીકમાં હોવાથી ઉપર સળા માણસનો થોડોક અવાજ આવ્યો છે, તેના હેતુથી શાંત વાતાવરણમાં નીચે ગાય માતા બેઠા ગાળીમાં. અમારે ઢેલર ને ગોરલ ને એ આગળ સરી. તો આ અમારું નીચેનું અનુસાર પહોંચી વળ્યા. જય ગૌ માતા, વંદે ગૌ.